મારું નામ સાહિલ શાહ ઇકબાલ શાહ દીવાન છે, બાંધણી ગામમાં રહું છું.
શું ઘટના બની છે?
સાહેબ, એમાં એવું થયું છે કે અમે મારો ભાઈ મતલબ કે રિક્ષા લઈને ભાગોળ ગયો તો તાલિબ શાહ રમજુ શાહ દીવાન, તેમના પત્ની શકીલાબેન તાલિબ શાહ દીવાન, તેમના મમ્મી સમીમબેન રમજુ શાહ દીવાન, તેમના પપ્પા રમજુ શાહ, એ ચાર જણા ભાગોરે એવી રીતે બેઠા જ હતા અને મારા ભાઈને બધા ચારા કરતા હતા, નખરા કરતા હતા. જે અમારી પાસે બે ચાર દિવસ પહેલાંનો વીડિયો પણ છે અમારી જોડે, ચારા કરતા હતા એ. અને સાહેબ, મારા ભાઈએ પછી મને ફોન કર્યો કે આવી રીતે આ લોકો આવી રીતે ચારા કરે. સાહેબ, પછી હું ઘરેથી ગયો તો પછી એના પપ્પા અમારી સાથે વાત કરવા આવ્યા કે ભાઈ, તો અમારે સાહેબ એમની સાથે વાતચીત ચાલતી હતી. પછી ત્યાં સુધી અમારે કેવું કે બોલાચાલી થઈ, થોડીક મગજમારી થઈ અને પછી થોડીક ઝપાઝપી થઈ. તો સાહેબ, આ તાલિબ શાહ રમજુ શાહ દીવાને મારા પપ્પાને ચપ્પુથી ઘા મારી અને માથામાં ફટકો મારી તેમને અત્યારે મેડિકલ હોસ્પિટલમાં સારવાર ખાતે રાખ્યા છે અને તેમને ટાંકા આવ્યા છે માથામાં અને અહીંયા આગળ પેટના ભાગે ટાંકા આવ્યા છે.
આ અંગે ફરિયાદ કરી છે કે કેમ?
અમે મેળાવ પોલીસ મથકે ફરિયાદ નોંધાયેલી છે અને એ પાર્ટીએ પણ અમારી ઉપર એવો આરોપ મૂક્યો છે, તાલિબ શાહ રમજુ શાહ દીવાને અમારી ઉપર આરોપ મૂક્યો છે કે અમે એની વાઈફને ચપ્પુને માર્યા. જ્યારે કે હવે બાંધણી ગામમાં મસ્જિદ, ત્યાં આગળ સીસીટીવી કેમેરા મારેલા છે. તો અમે મેળવ પોલીસ સ્ટેશન અને તમામને કહીએ છીએ કે ત્યાં આગળ જઈને ચેક કરે, police station video video check કરે, તમને બધી હકીકત સમજાઈ જશે. અને કેટલા ફરિયાવાળાએ જોયું છે કે આ ભાઈ તાલિબ શાહે તેમના પત્નીને જાતથી માર્યો છે અને દવાખાને સારવાર માટે લઈ ગયેલ છે.